જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાલો કનૈયા અને રાધાજીનું નાનકડું ભજન સંભળાવું છું. શ્રી ગણેશાય નમઃ. રાધે રાધે. રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા? નંદજી ગોરા યશોદાજી ગોરા, નંદજી ગોરા યશોદાજી ગોરા, ગોરા છે બલભદ્ર વીર કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા છે બલભદ્ર વીર કનૈયા તમે કેમ થયા કાળા? અંધારી રાતોમાં અમે રે જનમિયા, અંધારી રાતોમાં અમે રે જનમિયા, હે અંધારાનો લાગ્યો મને રંગ રાધાજી અમે એમ થયા કાળા. અંધારાનો લાગ્યો મને રંગ રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા? રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા? માખણ છે ગોરાને મિસરી છે ગોરા, માખણ છે ગોરાને મિસરી છે ગોરા, ગોરા છે દૂધ અને દહીં કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા છે દૂધ અને દહીં કનૈયા તમે કેમ થયા કાળા? અમારી આંખોમાં આંજણ આંજા, અમારી આંખોમાં આંજણ આંજા, આંજણનો લાગ્યો મને રંગ રાધાજી અમે એમ થયા કાળા. આંજણનો લાગ્યો મને રંગ રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા? સૂર્ય છે ગોરાને ચંદ્રમા છે ગોરા, સૂર્ય છે ગોરાને ચંદ્રમા છે ગોરા, ગોરા છે નવલખ તારા કનૈયા તમે કેમ થયા કાળા? ગોરા છે નવલખ તારા કનૈયા તમે કેમ થયા કાળા? કાલિંદી મારે અમે કાલી નાગનાથ્યો, કાલિંદી મારે અમે કાલી નાગનાથ્યો, એના મુખડાની લાગી મને ઝાળ રાધાજી અમે એમ થયા કાળા. એના મુખડાની લાગી મને ઝાળ રાધાજી અમે એમ થયા કાળા.
રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા. ગંગાજી ગોરાને ગોમતીજી ગોરા ગંગાજી ગોરાને ગોમતીજી ગોરા ગોરા છે સમુદ્રના નીર કનૈયા તમે કેમ થયા કાળા. ગોરા છે સમુદ્રના નીર કનૈયા તમે કેમ થયા કાળા. કાલિંદી મારે અમે નાવાને ગયા તા કાલિંદી મારે અમે નાવાને ગયા તા કાલિંદીનો લાગ્યો મને રંગ રાધાજી અમે એમ થયા કાળા. કાલિંદીનો લાગ્યો મને રંગ રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા. સત્સંગ મંડળમાં અમે સખીઓ સંગે રમતા સત્સંગ મંડળમાં અમે સખીઓ સંગે રમતા સખીઓ અમને શ્યામ નામે બોલાવતી સખીઓ અમને શ્યામ નામે બોલાવતી સખીઓના રાખ્યા અમે માન રાધાજી અમે એમ થયા કાળા. સખીઓના રાખ્યા અમે માન થયા અમે શ્યામ રાધાજી અમે એમ થયા કાળા. રાધાજી પૂછે સવાલ કનૈયા તમે કેમ થયા કાળા. કનૈયા તમે કેમ થયા કાળા. જય શ્રી કૃષ્ણ મિત્રો, પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.